સુરતમાં પણ નવસારી જેવી દુર્ઘટના થવાનો ભય, રસ્તાઓ પરથી ગટરના ઢાંકણ જ ગાયબ. નવસારીમાં રમતો રમતો બાળક ખુલ્લી ગટરમાં ખાબક્યું હતું, જેથી 6 વર્ષના બાળકનો મૃતદેહ જ માત્ર 22 કલાક અંબિકા નદીમાંથી મળ્યો હતો. સુરતના મજુરાગેટ વિસ્તારમાં રસ્તાઓ પર ગટરના ઢાંકણ ગાયબ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. ગટરમાં કોઈ ખાબકે નહીં તે માટે ત્યાં છોડાના કુંડા મૂકીને કોર્ડન કરવામાં આવ્યું છે.